નમસ્કાર ખેડૂત મિત્રો, KRUSHI MITRA ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આ પદ્ધતિથી આવનારા કોઈ પણ પાકમાં સુકારો લાગે છે ત્યારે આપણે સુકારો નિયંત્રણ કરતા નથી અને આપણે ઉત્પાદનમાં ઘણું નુકસાન વેઠવાનો વારો આવે છે. ત્યારે આ છાણિયું ખાતર કમ્પોસ્ટિંગ કરેલું ખાતર છે, તેમાં ટ્રાયકોડર્મા વીડી નામના પાવડર બેક્ટેરિયા આવે છે. ટ્રાયકોડર્મા લિક્વિડ ફોર્મમાં પણ આવે છે. તો આનો યુઝ છાણિયા ખાતર કમ્પોસ્ટિંગ ખાતર સાથે મિક્સ કરવાનો આ પદ્ધતિ છે. આ રીતે ટ્રાયકોડર્મા પાવડર અંદર કમ્પોસ્ટિંગ ખાતરમાં નાખીને સારી રીતે મિક્સ કરવું જોઈએ. બરોબર પાવડર તમામ ખાતરમાં ભરી જાય ત્યારે બીજો રાઉન્ડ મારવાનો થાય ત્યારે ફરીથી પાછો ટ્રાયકોડર્મા પાવડર નાખવાનો છે. આ પાવડર એવી રીતે નાખીએ કે ભેરવતી વખતે તમામ કમ્પોસ્ટિંગ ખાતરમાં પાવડર બિલકુલ રીતે ભરી જાય અને આપણે જે કામ માટે જે પ્રોસેસ કરી રહ્યા છીએ તે કામમાં સો ટકા આપણને ગુણ લાગે એ રીતે નાખીને ફરીથી પાછું આને ખોપ મારવાનો છે. આ રીતે ફરીથી ખોપ મારીશું તો તમામ પાવડર પાછો ફરીથી આપણા કમ્પોસ્ટિંગ ખાતર સાથે ભરી જશે અને સારામાં સારો ભેળવાઈ જશે અને સારામાં સારો ગુણધર્મ આપશે. આ ભેરવવાની પદ્ધતિ તમે જોઈ લો.
હવે ભેળવાઈ ગયા પછી એને બરોબર ઢગલો કરીને ભેજ આપવા માટે કોમળું કરવાનું હોય છે. એમાં આપણે પાણીનો ભેજ આપવાનો હોય છે, પરંતુ અમે અમે અત્યારે જીવામૃત તૈયાર બનાવેલું હતું તો જીવામૃતનો ભેજ આપ્યો છે, કારણ કે જીવામૃત જો અંદર આપવામાં આવે તો ખાતરનો ડબલ ગુણ થઈ જાય છે, ઘન જીવામૃત જેવો સિસ્ટમ થઈ જાય છે. અને આ જીવામૃત અંદર વેડીને બરોબર ભેજ આપવાનો છે. જીવામૃત આપવાથી પણ ઘણો ફાયદો જમીન સુધારણામાં થાય છે. ખરેખર જીવામૃત એ જીવોનો અમૃત છે. આ આપવાથી આપણી ઉત્પાદક ક્ષમતા જમીનની વધી જાય છે અને ઓછા ખાતરે વધુ ઉત્પાદન મેળવી શકાય છે. તો બે કામ આપણે સાથે કરી શકીએ છીએ. એક તો કમ્પોસ્ટિંગ ખાતર સાથે સુકારા માટે ટ્રાયકોડરમાં વીડી પાવડર અને વધારાનું આ જીવામૃત આપી અને એને ફરીથી પાછો હાથ વડે ખોપ મારવાનો છે. ભેજાઈ જાય ત્યારે બરોબર ભેજાઈ જાય, જેવો આપણે સિમેન્ટ રેતીનો માલ બનાવતા હોય એ રીતે આને ફરીથી પાછો ખોપ મારી દેવાનો છે. આ જયંતિભાઈ પટેલ જે ખોપ મારી રહ્યા છે હાથ વડે બરોબર મછલીને તમામ પાવડર મિક્સ થઈ જાય, જીવામૃત પણ સાથે મિક્સ થઈ જાય. મિક્સ કર્યા પછી આ જ ઢગલાને આપણે છોયામાં ચારથી પાંચ દિવસ પડી મૂકવાનો છે, કારણ કે આમાં જે બેક્ટેરિયા આપણે ઉમેર્યા છે ફૂગના, એ બેક્ટેરિયા ત્રણ કિલો જ છે, પરંતુ આપણે જે ત્રણસો કિલો ખાતર લીધું છે એ ખેત ખાતરમાં ત્રણ કિલોના ત્રણસો કિલો બેક્ટેરિયા થઈ જશે. કોઈ પાક કપાસ હોય, દિવેલા હોય, આપીને સુકારો નિયંત્રણ કરી શકાય છે.